jamnagarના ટાઉનહોલ રીનોવેશન ખર્ચમાં ભ્રષ્ટાચાર થયાનો ચણભણાટ શરૂ થયો છે. સિવિલ, ઇન્ટેરિયર, સાઉન્ડ એન્ડ લાઇટિંગનો ખર્ચ બે વર્ષમાં ચાર કરોડના ખર્ચ સાત કરોડે પહોંચી ગયો. સિવિલ સહિતના કામમાં લોટ પાણીને લાકડા જેવો ઘાટ. ખુરશીઓને આધુનિક બનાવી પણ વ્યવસ્થા તો જેમ હતી તેમ જ રહી ગઈ. કરોડોના ખર્ચે સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમ ઊભી કરાઈ પણ મહાનગરપાલિકાની જનરલ બોર્ડમાં સાઉન્ડ સિસ્ટમમાં ખરાબી સામે આવી. તમામ બારી દરવાજાને ગ્રેનાઇટથી મઢ્યા હોવાનો દાવો પણ દરવાજાની બારીઓમાં જૂનું ઇન્ટિરિયર જોવા મળે છે. આર્ટ ગેલેરીમાં છત પરથી પાણી ટપકે છે. ટૂંકા ગાળામાં વોશરૂમની હાલત ખરાબ. Bureau report, Samay Sandesh news, Jamnagar.
Jamnagar મહાનગરપાલિકાનું છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે શાસન હોય અને ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વસ્તુ નથી, અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન. આપણે jamnagarના ટાઉન હોલની વાત કરીએ તો હમણાં જ અમારી જે જનરલ બોર્ડની સભા હતી, જે ટાઉન હોલમાં હતી, ત્યારે પણ વિપક્ષ દ્વારા ટાઉન હોલના મુદ્દે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એનો અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. અને અત્યારે પણ હજી ટાઉન હોલ બન્યા ને હજી ત્રણ મહિના જેવો સમય થયો છે ત્યાં છતમાંથી પાણી પડવાની સમસ્યાઓ બહાર આવી છે. તો આમાં ભાજપના લાગતા વળગતા ને કોન્ટ્રાક્ટ આપી અને આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો આવેલો છે. વિપક્ષ દ્વારા એવી માગણી છે કે આની તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ કરાવી અને આમાં જે પણ હોય પ્રજાના પૈસા જે વેફરાણા છે તેને પ્રજાને ન્યાય મળવો જોઈએ તે માટેની કાર્યવાહી કરવામાં આવે.
સાત કરોડ જેવી માફલક રકમ છે, તેમ છતાં પાણી ટપકે છે, શું કહેશો?
પણ તમને મેં કહ્યું ને કે અંધેરી નગરીને ગંડુ રાજા, કે આમાં ભાજપના લાગતા વળગતા લોકોને જ કોન્ટ્રાક્ટ આપી અને તેને માલ માલદાર બનાવવા માટેની જ આ ભાજપ દ્વારા જે યોજના કરવામાં આવેલી છે તેનો ભોગ આ jamnagarની જનતા ભોગવે છે.